નમસ્કાર દર્શક મિત્રો, વીર ફાસ્ટ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છનું પેરિસ ગણાતું અને ઔદ્યોગિક ક્ષેત્રે વૈશ્વિક ફલક પર ચમકતું મુંદ્રા શહેર આજે એક અજીબ વિરોધાભાસનો સામનો કરી રહ્યું છે. એક તરફ ઉદ્યોગોના કારણે સમૃદ્ધિ વધી રહી છે, તો બીજી તરફ સ્થાનિક પ્રજાની સુરક્ષા અને શાંતિ જોખમમાં મુકાયા છે. વધતી જતી વસ્તી ગીચતા અને પરપ્રાંતિયોના અવિરત પ્રવાહ વચ્ચે મુંદ્રા પોલીસ તંત્રની નિષ્ક્રિયતા હવે લોકો માટે માથાનો દુખાવો બની છે. તાજેતરમાં બારોઈ રોડ પર સ્થિત જ્વેલર્સની દુકાનમાં ધોળા દિવસે થયેલી દિલધડક લૂંટે સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધો છે. કાયદાનો ડર જાણે ઓગળી ગયો હોય તેમ લૂંટારુઓ બેફામ બન્યા છે. વેપારી મંડળમાં આક્રોશ છે કે જો મુખ્ય માર્ગો પર જ પ્રજા સુરક્ષિત ન હોય તો રાત્રિના સમયે સુરક્ષાની આશા કોની પાસે રાખવી? લોકોની માંગ છે કે બારોઈ રોડ પર 24 કલાક પોલીસ ચોકી કાર્યરત કરવામાં આવે અને આરોપીઓને તાત્કાલિક જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. શહેરમાં ઠેર ઠેર ધમધમતા દેશી વિદેશી દારૂના અડ્ડાઓ અને જુગારની ક્લબો યુવાધનને બરબાદ કરી રહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે જે અડ્ડાઓ સામાન્ય જનતાને દેખાય છે તે પોલીસને કેમ નથી દેખાતા? આ સ્થિતિ પોલીસ તંત્રની કામગીરી સામે મોટા પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા કરે છે. શું આ બધું તંત્રની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે તેવો સવાલ પ્રજા પૂછી રહી છે. ડાક બંગલા રોડ, જયરામસર તળાવ, બસ સ્ટેન્ડ અને આદર્શ ટાવર પાસે દર સેકન્ડે સર્જાતા ટ્રાફિક જામથી લોકો ત્રસ્ત છે. મેઇન બજારમાં આડેધડ ઊભી રહેતી રેકડીઓ અને પાર્કિંગના અભાવે રાહદારીઓને ચાલવું પણ હવે મુશ્કેલ બન્યું છે. Story report by Dinesh Maheshwari, Mundra.